આ દિવસોમાં ગુજરાતમાં હળવો વરસાદ પડી રહ્યો છે, જેને કારણે લોકોને ગરમીથી રાહત મળી રહી છે. જે લોકો માનતા હતા કે ચોમાસું પૂરું થઈ ગયું છે, તેઓ ફરીથી હળવાથી ભારે વરસાદના રૂપમાં ચોમાસું જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વરસાદ હજુ થોડા દિવસો ચાલુ રહેશે. આના કારણે રાહતની સાથે સામાન્ય લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આઈએમડીએ ઘણા જિલ્લાઓમાં રેડ અને ઓરેન્જ એલર્ટ જારી કર્યા છે. રાજ્યના વિવિધ ભાગોમાં 21થી 27 જુલાઈ સુધી વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. છેલ્લા દિવસે એટલે કે 20 જુલાઈએ ઝરમર વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગે આગામી થોડા દિવસો માટે આગાહી કરી છે. પોરબંદર, જામનગર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ સહિતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ પડ્યો છે. ત્યારે દાહોદ, મહીસાગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.